Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સો કેમ છો ગાઈસ? I hope કે તમે બધા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ હો. જો કેવો લાગુ છો?
મસ્ત મસ્ત. ગાઈસ, કમેન્ટ કરજો કે અમે બંને કેવા લાગીએ છીએ.
Thank you guys.
બાય the way guys, અમારા મેરેજ પછીનો આ ફર્સ્ટ વ્લોગ છે, બરાબર? અને આજે અમારા મેરેજ પછીનો ફર્સ્ટ ડે બી છે. સો આજે અમે લોકો જઈ રહ્યા છીએ અમારા કુળદેવી માતાજીના મંદિરે. તો ચલો ગાઈઝ, કન્ટિન્યુ રહો, કેમ કે આપણે ઓલમોસ્ટ હર વખતની જેમ લેટ જ હોય છે, ફક્ત ફક્ત આ માણસના હિસાબે.
હું લેટ નથી થતો ક્યારેય. આ હું તૈયાર ઊભો, ઓલો તૈયાર નથી આવ્યો હજી.
આ ના ના ના, હું ક્યારની ના ના, હું ક્યારની રેડી થઈ ગઈ હતી, એ જ શાવર લેવામાં લેટ કર્યું, રેડી થવામાં લેટ કર્યું છે એને.
હું તૈયાર જ છું. એમ.
સો હવે ગાઈઝ, અમે જલ્દી જલ્દી નીકળીએ તો આ હે હેલો.
લાગુ છો દાંતી મસ્ત રાજા.
સો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો. સો ગાઈઝ, આ છે અમારું સરસ મજાનું મંદિર. જય બુટ ભવાની માં, જય હનુમાન દાદા, જય ચામુંડમાં, જય ખોડિયાલમાં. અહીંયા દાદા દાદી છે, બધા જ દર્શન કરી લ્યો. સો હવે અહીંયા દર્શન કરીને અમે લોકો નીકળીએ છીએ ગાઈઝ. ચલો કન્ટિન્યુ. સો ગાઈઝ, અમે લોકો અત્યારે નીકળી ગયા છે. Hello, good morning Dhimal. वो मैरिज में किसी का बच्चा खो गया था ना, वो यही लड़का है गाइस. हेलो नील. नील ने સેકન્ડ ટાઈમ ગુડ મોર્નિંગ.
એ તું ઓલું ચાર્જિંગ લીધું કે નહીં પૂછી લે.
તેનું ચાર્જિંગ લઈને આવી ને ધરતી.
શેનું ચાર્જિંગ?
ગાડી ચાર્જિંગ નહીં કરવી જોઈએ?
તો હું તો મારા ફોનનું જ ચાર્જિંગ લઈને આવી.
અરે ફોન નું નહીં, ગાડીનું ચાર્જિંગ હશે. કેમ હાલશે ગાડી?
હાય હાય, હવે
પાવર બેંક લઈ.
પાવર બેંક લઈ.
એમાં તો એક જ ખૂટો હે, થઈ જાય પાવર બેંકમાં?
અરે યાર.
હેરાન થાવું પૂરું થાય નહીં ચાર્જિંગ.
તો હવે શું કરશું?
તને કીધું તો ખાઈ ચાર્જિંગ ભેગું લઈ લેજે.
બસની ટિકિટ જો ફટાફટ.
મને થોડી ખબર હતી કે ગાડી ચાર્જિંગ વાળી આવે.
અરે કીધું તને ચાર્જિંગ લઈ લેજે ભેગું.
હવે
પિન નું હોય કે કેવું હોય?
હા, સીપીન.
અરે યાર, એ નહીં હાલે, ઓલું ઝીણી પિન નું જોયે.
કોઈ નોકિયા નહીં.
હા.
હવે જા જા. સો ગાઈઝ, અત્યારે અમે ફર્સ્ટ સ્ટોપ તો ભાવનગર જઈ રહ્યા છે ધીમલની વાઈફને લેવા, ધારાને. સો પછી ત્યાંથી અમે જવાના છે અમારા કુળદેવી માતાજીના મંદિરે. પછી અમે એક વ્યક્તિને મસ્ત મજાની સરપ્રાઈઝ આપવાના છે. So to be continue guys. So guys, અત્યારે અમારો સ્ટોપ આવી ગયો છે ને અમે મંગાવી લીધું છે બ્રેકફાસ્ટ, ઢોસા એન્ડ પૌવા. આ કઈ જગ્યા પર હે આપણે?
બાબરા.
બાબરા ઓનેસ્ટ, સરસ. ચલો ગાઈસ, નાસ્તો કરવા. તો ગાઈસ, અહીંયા શું લખ્યું છે? સાવધાન, લિફ્ટમાં સીસીટીવી કેમેરો છે. આ કેમેરો જો સામે નથી, નીચે છે.
સામે.
બિચારો લટકી ગયો.
છોકરાનો માલિક.
કોણ છોકરાનો માલિક?
આપડા આવ્યા ને છોકરાને હોપવા.
કેમેરા.
તાર પપ્પા છે?
તો મને.
અને માલિક પાસે.
સો ગાઈસ, ફાઇનલી અમે લોકો ભાવનગર પહોંચી ગયા છે અને પેલું બાળક આપણા આગલા વ્લોગમાં જે ખોવાઈ ગયું હતું ને, એમના જો માલિક મળી ગયા છે. જરાક નજીક આવો ગાઈસ.
માલિકને જોઈ લેજો બધા.
સો ગાઈસ, આ છે ધારા. અમે આવ્યા છે અત્યારે ધારાના ઘરે. પછી અહીંથી અમે લોકો જવાના છે માતાજીએ. આ લોકો આવીને જો બેસી ગયા છે. લાઇટિંગ બહુ છે એટલે.
ચાર્જિંગ નું આપ્યું. અમે એને કીધું તું કે આપણે એને ઇલેક્ટ્રિક ગાડી લઈને જાવ ત્યાં ચાર્જિંગ ભેગું લઈ લે.
ઓહો, મારી અહીંયાથી ચાર્જિંગ
આને
મને કે ઝીણી પિન નું ચાર્જિંગ આપે.
સ્ટેશન, અચ્છા
રસ્તાથી આપણે કઈ ગાડીમાં જાય? મેં કીધું ઇલેક્ટ્રિક ગાડી ચાર્જિંગ ભેગું નથી લીધું મેં મોબાઈલ મેં કીધું ભરાવી દેજે.
તારે કરવું જોઈએ ને ધરતી.
મને નહોતી ખબર ને આમાં ઝીણી પિન નું ચાર્જિંગ જોઈએ.
એને પાવર બેંક નું કીધું કે એમાં ચાર્જિંગ નથી, બાકી પાવર બેંક નું ભરાવી દે.
તારે કંઈક સાથે સુવિધા કરવાની હતી.
કુકરનો માળ આનો ખાલી થઈ ગયો છે ગાઈસ. સો ગાઈસ, અત્યારે જો જમવા બેસી ગયા છે. જમવા મસ્ત મજાનો ખમણ છે, પછી આ શું છે? મરચાનો
મરચા.
ઉભી રહું, તને બધું ગોઠવી દઉં પછી ઉતાર.
સલાડ, કોબી, આમાં બધું ઘર જેવું જ હોય. પછી મસ્ત મજાની સબ્જી છે. આ શું છે?
સ્વીટ છે, લિક્વિડ.
વાહ વાહ, આંટી અહીંયા રોટલી બનાવે છે. Hello aunty.
Hello.
રાજકોટમાં.
સારા સર્વ કરે છે.
જો
શું?
અડવી.
યસ, અળવી.
અમે રસ પાત્રા ને
અડવી. અમે આને શું કહીએ ખબર?
રસપાત્ર.
અમે આને પાત્રા કહીએ ખાલી.
રસ. ઓકે.
અમે અડવી.
સો ચલો ગાઈસ, જમવા.
જો મેડમે ઘરચોળું પહેર્યું 5 વાર હાના હાના કરીને
ડન.
25 વાર.
સીધું 25. હવે અહીંયા
સો ગાઈસ, જો મેં મસ્ત મજાનું ઘરચોળું પહેરી લીધું છે. હવે અમે લોકો જઈ રહ્યા છે મંદિરે. આ જો, આ શું કરે છે બધા. જો જો,
તૈયાર તો થશે, બે અમારે કરવાનું.
આ જો. સો ધારા મેડમ પોતાના મમ્મીને ઘરે છે.
એક તો ચાર્જિંગ લઈએ આપણે, હજી ઈ હેરાન થવાનું.
ઝીણી બેન નો કીધું.
શટ અપ. ઝીણી બેન, આ જો કુંભકરણ. તો ચલો ગાઈસ, હવે અમે લોકો જઈએ. સો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છે જવા માટે.
હવે
હેલો, કેવી મસ્ત સનલાઇટ આવે છે. જો જો, એ છોકરાઓ, આ સાઈડ જુઓ.
ગાડી પકડાઈ જાય.
કાંઈ નથી આવતું એમાં.
પપ્પાએ ના પાડી, ચાલુ ગાડીએ કઈ ખેલ નહીં કરવાના, ચાલુ ગાડીએ ફોન યુઝ નહીં કરવાનો.
એમ ને તમે શું કરો છો?
હું છો ડ્રાઈવ કરું.
ઓકે, ચલો કઈ વાંધો નહીં. તો ગાઈઝ, અમે જઈએ છીએ. અમે જે તમને કીધું હતું ને કે અમે એક વ્યક્તિને આજે સરપ્રાઈઝ આપવા જવાના છે, તો ફર્સ્ટ ઓફ પહેલા ત્યાં જઈએ છે.
પણ તું તો જા, તને ક્યાં ઓળખે? તું તો આમ ઓળખે, તને ક્યાં ઓળખે?
મને જોઈ જાય આને ક્યાંથી મળવા આવશે? મારી યાર વાત કરશે.
તને થોડી ઓળખે.
અહીંયા ઉભો છે. હા.
બાજા બાજી નહીં.
એ ગાડી પાછળ.
એ હાથ નો દે ને, હાથ દે ગયા નથી. इसको नहीं પસંદ આયા.
પાર્સલ આવ્યા.
કેમ છો?
દેખાડો.
આમના wife.
Oh my God, hello.
Hello.
Oh માં, તમે લોકો સાથે છો અહીંયા?
પાર્સલ આવ્યું.
Oh my God, હાય, કેમ છો?
હાય, બસ બસ બસ, તમને કેમ?
કેમ છો? કોણ આવ્યું?
કેપી આવ્યું.
કેપી ઉપર ચડી ગયો કે આ તો ખેંચી જ લવી કે.
તમે કીધું પાર્સલ તો આપવા પડે ને. પાર્સલ આપવા પડે.
હજી નથી મેળ આવતું.
જો ગાઈસ, ધરા દીદી સ્વીટ લઈને આવી ગયા છે. અમે એમના ઘરે ફર્સ્ટ ટાઈમ આવ્યા એટલે કાજુ કતરી ખવાઈ ગઈ.
એમાંથી કાજુ કતરી ખાઈ ગયા.
આ સત્યનારાયણ કથાના પ્રસાદ છે.
આ ખોડિયારમાંનો પ્રસાદ છે.
વાહ.
હા, જો કેટલું કામમાં બિઝી છે બહુ.
બધે બેસી ગયા. સામે અંકલ છે. હેલો અંકલ.
પપ્પા વ્લોગમાં છે.
Hello aunty.
Hello બોલો. હેલો.
ચાલે છે. ચલો ગાઈસ, ચલો બાય બાય ધારા દીદી.
આટલું જલ્દી?
કેવી લાગી તમને સરપ્રાઈઝ?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત.
જો ધરા દીદીએ અમને આ ઓલું આને શું કહેવાય, પેલી
સુખડી છે, સુખડી.
પેલી નેક કહેવાય.
હું દેખાય, હું
હા.
એ ગઈ.
ઈ ગઈ તારી નેક.
ઈ નો જાય, મને ખબર છે. ચલો bye bye.
What a beautiful surprise.
હાલો આવજો.
આવજો.
તુંય રે.
Bye bye.
ભલે આવજો.
આવજો.
See you soon guys. I miss you. 1 2 3 4 5.
હું ગયું હવે?
Lake view view.
હવે હું આવશે?
Bhavnagar lake.
Bhavnagar lake.
The Bhavnagar lake.
Sorry, હા. અને નવું હમણાં આપણો બ્રિજ બનતું હતું, આપણા છોકરા આવશે ને ત્યારે બની જાય.
The bridge.
The lake view bridge.
The lake view.
The lake view bridge, વાહ.
The near lake view bridge. હજી લેક ચાલુ જ છે અંદર.
હા હો, અહીંયા ભાવનગર નો લેક.
આ બધી મોટી મોટી સેવન સ્ટાર હોટલ હોય આ બધી, જો લિમિટેડ કંપની.
આ બધી જો, બધી આ બુર્જ ખલીફા અહીંયા
બુર્જ ખલીફા આવી કેમ ગઈ?
ટાવર છે.
ટાવર નથી.
બુર્જ ખલીફા હે ભાવનગર નો.
તો ગાઈસ, ફાઇનલી અમને ગાડીનું ચાર્જિંગ મળી ગયું છે, ઝીણી પિન વાળું નહીં ધરતી?
તો યાર કેટલા હેરાન થતા હતા આપણે તારા, આખું ભાવનગર અમે રખડી લીધું. ફાઇનલી અમને ચાર્જિંગ મળી ગયું છે ગાડીનું. આ ભેગું જ લઈને હાલ નાખ દે આપણે.
ડેકીમાં મૂક દેવું.
હા, ના, આપણે બે.
ઉપર તમે બે ઉપર ટ્રાય કરો.
કેમેરા નથી તો માર હે બાબા. આવા ગાંડા ચમક ચમક.
લે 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 લે.
કેવી લાગુ ગાઈસ? આ લાઇટિંગ હતી ને બતાવવાનું રહી ગયું. આમ જો, મારા નવા નવા ચપ્પલ.
બ્રાઇટ.
વાણી.
બ્રાઇટ વાળી.
વાણી કહેવાય. પછી બેંગલ્સ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે મંદિરે. નીલ શ્રીફળ વધારે છે.
બે. ઊભું ભાઈ.
સો ગાઈઝ, અમે એક સરસ મજાના ધાબા પર જમવા આવી ગયા છે. જો, કેટલું સરસ જમવાનું છે. ઓળો છે, બટેકાનું શાક છે. આ શેનું છે? ડુંગળીનું. અને આ ચણાનું જીંજરા છે. ઓકે. અને મસ્ત જો ઘઉંનો લોટનો ખીચો, પાપડ, રોટલો. અહીંયા કેટલા બધા સલાડ છે, ગોળ, ધાણા જીરું, ઘી ને બધા બેસી ગયા છે જમવા. હેલો, બધાને બહુ જ ભૂખ લાગી છે ગાઈસ.
છોકરું.
છોકરું, મારું છોકરું.
એ બેન, તમારા છોકરાને કયો હરખું ખાતા શીખવાડો. આમ હોય?
મારે જે છોકરાને ખાતા શીખવાડવાનું.
આમ જો, અમારા છોકરો જો કેવો ગુડ બોયની જેમ ખાય છે. આ તો ગોળના લોંદા ને લોંદા ઉલારે છે. બહુ મીઠો તમારો છોકરો.
મીઠો.
अरे कहना क्या चाहते हो?
Shit યાર.
આમ સ્વીટ ઓલો.
સ્વીટ છે, મીઠો તો નથી, હું છું એટલે.
ચલો ગાઈસ, જમવા. વિમલે નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો. કંપની દે. શું આપ્યું ભાઈ? આ શું છે?
હે?
કેમ આપ્યું આદુ?
હા, આદુ નથી.
તો શું છે?
જિંજર.
ઓહો, ઇંગ્લિશ મીડિયમમાં.
જિંજર નો સ્પેલિંગ, જિંજર નો spelling.
GI ginger.
English medium વાળા ભાઈ.
નો ભાવે.
આ જીનિયસ ના સ્ટુડન્ટ છે અને મોડો.
What is મરચા?
મોરિયા.
એ કે બોરિયા.
Is not મરચા.
એ इसके पीछे वाला.
જે તમને લાગે છે એ.
રીંગણા.
એવું તમારા વાઈફ કે છે.
જંગલ.
બેંગન.
બેંગલ.
બેંગલ.
લાલ મરચા.
Lemon, lemon.
લાલ મરચા.
આ શાકભાજી વાળા ભાઈ નો હાલે.
શું કહેવાય?
હળદર.
No, this is red ginger.
Red ginger.
Ginger, this is red ginger.
ધીમા, હળદર ઇંગ્લિશમાં શું કહેવાય?
હળદર. હળદર.
અંગ્રેજી.
હળદર.
હળદળ, હળદળ.
હળદર.
સકરિયા.
એને શું કહેવાય?
રતાળુ.
સકરિયા.
રતાળુ કહેવાય.
શાકભાજી વાળા ભાઈ નો હાલે.
હાલો ભાઈ, અહીં રાખો.
45.
इसकी ઓવર એક્ટિંગ કે 50 કાટો ગાઈસ.
50 રૂપિયા કાઢ લેના.
નથી દેવું કઈ, કહી દે. નથી દેવું કઈ, કહી દે.
આ તે આ શાકભાજી વાળા ભાઈ, તમે પુણ્ય હારા કર્યા કે જો આવો ગલગોટો મળ્યો, બાકી કઈ મળે એમ નહોતું.
વેચવાનું જ નથી.
बात तो सही है।
કા કા કા.
એટલે સાચું જ કહું, આવી રૂડી રૂપાળી છોકરી ક્યાં મળવાની હતી તને?
કોણ હો તમે?
હું ને હું માણસ Dharti Gadhiya આમ પોતે એમ કઈ હોય. હાલો ગાઈસ, તો ઈ તો કયો તમને જમવાની કેવી મજા આવી? એલાવ ફૂલ મજા આવી.
ફૂલ.
તને?